હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો આજે છે ઋષિ પાંચમ, સામા પાંચમ એ કહેવાય. તો જો મેં બાફવા મૂકી દીધા બટેટા અને આની બનાવવાની છે ખીર, સાંબુસિયા અને એટલાની બનાવવાની છે ખીચડી. એટલું ભરવાનું છે. તો હાલો બનાવીએ રસોઈ. શું કરે પીલું? તું તમારો ગોરો ભાંગી નાખી પ્રિયંક. જો અહીંયા ધોઈ સનીભાઈ ગાડી. અને આજે જો અહીંયા ઋષિ પાંચમનું મહાત્મ હોય, નાવા આવે બધાય. આ છે સૂર્યગંગા નદી અને આ છે મુક્તિધામ. અને મનસ્વી હાઈલે આવે, દિશા બાબુ, રંજન બાબુ હાયલા જાય, હું હાલી જા વાહે વાહે.
અમે આવી ગયા છે અહીંયા નાવા. મારી મમ્મી ગોતવા જો છે મારી મમ્મી ને એને.
શું કરવા આવ્યા હતા તમે બધા? નાવા શું કરવા આવ્યા હતા?
આજે પાંચમ છે એટલે
પાપ ધોવા નહીં, આજે છે ને આપણે આજે કોઈ જીવ છે.
આપણા હાથે જે જીવજંતુ મળ્યા હોય ને એને મુક્તિ માટે.
હા હા. ભોગ બનેલી જોઈ માતા પિતાનું અંતર પકડી ઉઠી, પણ કાળ સામે કોઈનું ચાલતું નથી એવી આશ્વાસન આપી પુત્રી ધર્મ ધ્યાન વ્રત તપમાં એકાગ્ર થવા કહ્યું. પુત્રીના અકાળ વહીવટથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન અચાર સંસાર પ્રતિ ઉઠી ગયું. તેથી તેઓ નદી કિનારે આશ્રમ બાંધી તપ કરવા લાગ્યા. અનુરાધા ભાઈની સાથે રહેવા લાગી. એ એ રાત દિવસ ધર્મ ધ્યાનમાં પસાર કરતી. રોજ બપોરે લીમડાની શીતળ છાયા નીચે ખાટલો નાખીને સૂઈ જતી. એક દિવસ વાત છે, બપોરના સમયે અનુરાધા લીમડા નીચે સૂતી સૂઈ રહી હતી. નર્કના કીડા ખદબદવા લાગ્યા. આથી અનુરાધા અત્યંત ભયભીત બની ગઈ. રડતી રડતી આશ્રમે જઈને માતા પિતાને વાત કરી. ત્રિલોકી બ્રાહ્મણે સૌ પ્રથમ અનુરાધાને પવિત્ર જળથી સ્નાન કરવા કહ્યું. ત્યારબાદ તેને પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીના પર ભવના પાપ જાણ્યા. પત્નીને બોલાવી પાપ કરું રહેવાનું કારણ જણાવતા કહ્યું, આપણી પુત્રી ગયા જન્મે ઉત્તમ કુળમાં જન્મે જન્મે પામી હતી, છતાં અને રાજસ્વનો ધર્મ પાળતી ન હતી. રોજ સ્વસ્થ પાસે જે બધું નિષેધ કરેલ છે તે કરતી હતી. ઘરનું કામ કરતી હતી. આ ધર્મ લાગુ પાડતા પાપ એને હવે ભોગવવા પડે છે. વળી ગયા જન્મે એને ઊભી થઈને આમ કર્યું. હું રહી એટલી તો આજ હું રહી આજે હું રહી તો આજે નાવા ગઈ હતી ને નદી, હું રહી પાંચમ મનસ્વી હતી ઉતાસણી રહી.
ઉતામળી
આંબાની ખીર,
નંદન ખીચડી,
આંબાની ખીચડી
આ છે સૂકી ભાજી.
અને સૂકી ભાજી.
જો આ મમ્મી તો
હાલો વાળ બાંધી લે ને ઝટ હાલો ખાવા. હાલો જો હું મનસ્વી ને એ તો અમે ગયા હતા નાવા ને પ્રિયાંકભાઈ હતા ઘરે.
અમને તો કાલે
એ
ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા વાડીએ અને આ ઉપાડ લીધી છે. શું છે ભાઈ? દાના દાના ઉપાડ લીધા.
એ તો માનવી કે તું પ્રિયાંક
પાણી
તું ખા.
મોઢામાં છે બધા તાર પપ્પાને
હા, ખાધું.
કાજુ.
જો પાયલે બેઠી બેઠી આ કાઢ લીધા છે. માંડવી ઉપાડી આવ્યો તેમાં.
પાંચ દાડામાંથી એટલું દોડવા નીકળ્યા નીકળ્યા એમાં મોગ્યાનું હોય જ છે.
હા, એટલે
ગમે જવા દીધા એ તને ખબર ને ઉધરસ થઈ ગઈ.
ને હવે જવાનું છે આપણે, પાણી ચાલુ કરવાનું છે. એટલે હું ઓલા ભૂંગરામાં કોથરો બોથરો બાંધી લો.
છ વાગે તો ઘેર વહી જાવ ને.
હા હા,
ફુવારા મૂકવાના છે અને હાવેણી હે ને એ ઘરે લીધેલી પડી. હજી ઘરમાં ભેજ છે બધી. જો ખેતર હવે માંડવીને પાણીની જરૂર છે. ગૌતમ શું કરે છે કોથરા બોથરા લઈને? હમ હે સાહેબ
મોઢું બાંધવાનું.
પછી
એ મોટરનું પાણી જે આવે ને, દેશી જુગાડ, ખેડૂત દેશી જુગાડ.
એમ બાંધી રહે ને પેલા ઓલા બેયને નાકા બાંધી દેવાય રહી જાય. તને ખબર પડે કે મને ગયો તો ઓબ્વિયસલી મને ધૂળ ન ખવાય પ્રિયાંક, ધૂળ ન ખવાય, ધૂળ ન ખવાય તો કઈ નહીં. હું તો વાહ, ઓલા લોકોએ ઓરવણાની માંડવી કાઢી કરી હતી, કાઢી નાખી અને ઢગલો થઈ ગયો છે માંડવીનો. એ લોકો અમારાથી બે મહિના આગળ હાલે ખેતીમાં. ગૌતમ જાય છે સાહેબ. રીંગણીમાં જોતા જતો રીંગણા બીંગણા આવ્યા, રીંગણીમાં રીંગણા બીંગણા આવ્યા. અને માંડવીમાં નેદય થઈ ગયો છે, પણ હવે નેદાય નહીં તો હુયા ઉસકી જાય. જો આ તુરદાળના બાટલામાં જો તો આ પડખું માંડવીનું હોય ને એટલે એને નેદાય નહીં, હુયા ઉસકી જાય. અમારે ભાગમાં જ નેદ લાગે, મને એવું લાગે. કરદ હોવે રાજાજી. પછી અમારે ઓલી વાડીએ જ આવવું અને પછી ત્યાંથી ઘરે જ આવવું. અને આ તગારુમાં મૂકીને ગયા હતા, તગારામાં પાણી ભરાણું નહીં, એનો મતલબ એવો કે વરસાદ આવ્યો નથી. કા પ્રિયાંક, નથી આવ્યો ને વરસાદ? આવી છે કે? હે તાર પપ્પાને કે હાલો, કે હાલો ત્યાં જામાં ભાઈ, તું ત્યાં જામાં, અહીંયા આવતો રે. હાલો ઘરમાં આવ, હાલો અંદર પ્રિયાંક. અને માંડવી તો સારી જ છે, પણ એને ફૂલ વરસાદની જરૂર છે. જો આ દેખાય તમને, આંગા સુકાઈ જાય વરસાદ વગરના. શું કર્યું પ્રિયાંક? હે ફૂલ નાખ્યું માથામાં? હા, વાહ, ફૂલ નાખ્યું. હમ સરસ. લે મારે સમજો તો બે.